તાજેતરમાં જ અમદાવાદ ખાતે સીધીસમાજના સગીર જ ધન્ય હત્યાના બનાવને વખોડી અને આજે જુનાગઢ સીધીસમાજ અને ઝુલેલાલ મંદિર ટ્રસ્ટના તમામ હોદ્દેદારો દ્વારા જુનાગઢ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે ગુજરાતના આર્થિક મહાનગર અમદાવાદના ખોખરા ખાતે આવેલ સેવન્થ ડે સ્કૂલમાં સીધી સમાજના સગીરની ન જેવી બાબતે મુસ્લિમ સગીર દ્વારા થયેલ જઘન્ય હત્યા સમગ્ર રાજ્યમાં જે દેશભરમાં ગંભીર ચિંતા ઉપજાવે છે તેવી બાબત છે. અને અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતા સીધી સમાજના તેજસ્વી તારલા નયન યુવી ગિરીશકુમાર સતાણીની ગત રોજ મુસ્લિમ સમાજના ધોરણ 8માં અભ્યાસ કરતા સગીરે સામાન્ય ધક્કા મૂકી જેવી ન જેવી બાબતે હત્યા કરી નાખતા સમગ્ર ભારત વર્ષમાં સીધી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે આને રોષ જોવા મળ્યો, સાથે સાથે સરસ્વતી માતાના મંદિર એવા વિદ્યાધામ એવી સ્કૂલમાં ન જેવી બાબતના જો હત્યા જેવું આ અગતિક જઘન્ય કૃત્ય આચરણમાં આવે તો અસહ્ય અન્યાય બની બાબતના બનાવને સમસ્ત સીધી સમાજ અને ઝુલેલાલ મંદિર ટ્રસ્ટ ભારે ખિન્નતાથી અને ભારે આક્રોશ સાથે વખોડે છે અને સમગ્ર બનાવને સ્કૂલ અધિકૃત નિષ્ક્રિયતાનો ભોગ પણ આ સગીરનો બન્યો હોવાની સ્પષ્ટ દર્શાય છે. અને આ બાબતે આજરોજ સીધીસમાજ અને ઝુલેલાલ મંદિર ટ્રસ્ટ દ્વારા જુનાગઢ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ભારે આક્રોશ સાથે આ આવેદનપત્ર આપી અને કડક રજૂઆત કરી છે કે અમારા આ ન જેવા સગીરની ન જેવા બાબતે અમારા સીધી સમાજના સગીર યુવાનને જે હત્યા કરી નાખવામાં આવી છે તેના આરોપીને કડીમાં કડી સજા આપવામાં આવે અને તેઓને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. અને જે સામે પણ મુસ્લિમ સમાજનો જે સગીર વયનો યુવાન છે તે નિયમના નાનો સગીર વયનો યુવાન છે તેઓ લાભ લઈને છૂટી ન જાય તે પણ તંત્રની અને સરકારની જવાબદારી છે. ત્યારે સરકાર અને તંત્ર અને ન્યાયપાલિકા દ્વારા આ સામેવાળા સગીર યુવાને, જે મુસ્લિમ સમાજના યુવાને, જે સીધી સમાજના યુવાનને જે હત્યા કરી નાખવામાં આવી છે સગીર યુવાનની, તેને લઈને આ મુસ્લિમ સમાજના યુવાન સામે 302 સહિતની અનેક વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરી અને ભારતીય ન્યાય સંહિતાની કલમો અને વિવિધ કલમો ઉમેરો કરી અને આ યુવાન સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. વધુમાં સીધી સમાજના આગેવાનો જણાવ્યું હતું.
તો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી, મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખ તું કોણ છાનો, મને દુખી દેખી દુખી.
હા, વિપુલભાઈ સિંધ.
હત્યારે કો ફાંસી દો, ફાંસી દો. જોરથી બોલો, હત્યારે કો ફાંસી દો, ફાંસી દો. હત્યારે કો ફાંસી દો, ફાંસી દો. હત્યારે કો ફાંસી દો, ફાંસી દો. હત્યારે કો ફાંસી દો, ફાંસી દો.
જેહાદી કટ્ટરતા બંધ કરો, બંધ કરો. જેહાદી કટ્ટરતા બંધ કરો, બંધ કરો. જેહાદી કટ્ટરતા બંધ કરો, બંધ કરો. જેહાદી આતંકવાદ
બંધ કરો, બંધ કરો.
હત્યારે કો
ફાંસી દો, ફાંસી દો.
We want We want We want We want હત્યારે કો
justice. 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 ફાંસી દો, ફાંસી દો, ફાંસી દો.
હત્યારે કો
ફાંસી દો, ફાંસી દો, ફાંસી દો.
જેહાદી કટ્ટરતા
બંધ કરો, બંધ કરો.
એ હું ક્યાં નહીં હોય 2 વાગ્યાનો, 3 વાગ્યાનો. હા, તમને જ બોલાવતા. હા, તમને જ બોલાવ તમે.
હિન્દુ સમાજ ન્યાય માંગે, ન્યાય માંગે. હિન્દુ સમાજ
ન્યાય માંગે, ન્યાય માંગે.
હિન્દુ સમાજ ન્યાય માંગે, ન્યાય માંગે. ફાંસી દો.
અંકિત ક્યાં ગયો? અંકિત, નીતિન આવ, નીતિન.
હત્યારે કો
ફાંસી દો, ફાંસી દો. હિન્દુ સમાજ
ન્યાય માંગે, ન્યાય માંગે.
હિન્દુ સમાજ ન્યાય માંગે. હિન્દુ સમાજ ન્યાય માંગે, ન્યાય માંગે. હત્યારે કો ફાંસી દો, ફાંસી.
બોલો, બોલો બગડાટો.
વિધર્મીને સજા આપો, સજા આપો. વિધર્મીને સજા આપો, સજા આપો. વિધર્મીને સજા આપો, સજા આપો.
ફાંસી દો, ફાંસી દો. હત્યારે કો ફાંસી દો, ફાંસી દો. હત્યારે કો ફાંસી દો, ફાંસી દો.
એ ભાઈ, આ દે ભાઈ.
હિન્દુ સમાજ.
હા, ફોટા લઈ લો, લઈ લો ભાઈ. પાછળ ફોટા મારા નાખી પ્રેસમાં નાખે. વિધર્મીને સજા આપો. બધા ફોટા લે. વિધર્મીને કરો ચાલુ.
વિધર્મીને, વિધર્મીને, વિધર્મીને. હત્યારે કો ફાંસી દો, ફાંસી દો. હત્યારે કો ફાંસી દો, ફાંસી દો. હત્યારે કો ફાંસી દો, ફાંસી દો.
હિન્દુ સમાજ
ન્યાય માંગે, ન્યાય માંગે.
હિન્દુ સમાજ
We want justice. We want
justice. બોલો જોર જોરથી, બોલો જોર જોરથી.
We want તાળીઓ સાથે.
justice.
We want justice. We want justice. We want.
તાળી નહીં, તાળી નહીં.
હત્યા વિધર્મી કો, વિધર્મી કો, વિધર્મી કો, વિધર્મી કો, હત્યારે કો.
ફાંસી આપો.
વિપુલ રાવત, જુનાગઢ મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ શહેર મંત્રી. આજરોજ જે આ જનાક્રોશ છે, તો અમદાવાદ એક 10મા ધોરણના જે વિદ્યાર્થી હિન્દુ ઉપર હત્યા થઈ છે, તો એને લઈને અમારો આક્રોશ એટલો જ છે કે આવી ઘટનાઓ વારંવાર ન બને એના માટે ન્યાય પ્રણાલીને પણ વિનંતી છે કે આને સ્પેશિયલ કેટેગરીમાં મૂકી અને આમાં કડકમાં કડક સજા થાય. તેમજ દરેક સ્કૂલ આવી ઘટનાઓ શા માટે બને છે? જ્યારે હિન્દુ સમાજ આજે બહુમતીમાં છે, છતાં પણ ડરને મારે જીવવું પડે છે. તો સરકારને પણ વિનંતી છે કે દરેક સ્કૂલમાં કડકમાં કડક ચેકિંગ થાય આવે છે, તો એ સ્કૂલને પણ પ્રતિબંધ મૂકવામાં આવે. અને આ ઘટનાને લઈને સરકારને પણ વિનંતી છે કે કાયદામાં સુધારા કરી કે ફાંસીની સજા થાય, આવી હિન્દુ સમાજની માંગ છે. જય શ્રી રામ.
બધા બધા.
આ ગાડી નીકળી જવા દો, નીકળી જવા દો, નીકળી જવા દો.
આપણે હું 374 પછી
હત્યારે કો ફાંસી દો, ફાંસી દો. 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 We want justice. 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 હત્યારે કો ફાંસી દો, ફાંસી દો.
હિન્દુ સમાજ, હિન્દુ સમાજ, જયકારા વીર બજરંગી, જયકારા વીર બજરંગી.
જય જય.
જાગો હિન્દુ જાગો. આયો લાલ સવાઈ. હત્યારે કો
જયેશભાઈ, થોડીક વાર રાખો તેમ નહીં કિશોરભાઈ, રાખો.
હાથ રાખવાનો ભાઈ, અહીં નથી એવો.
ઉભા રહેજો, હું ભલો એમને આપી દઉં.
હવે લઈ લે જલ્દી તો હું બોલ.
એક મિનિટ હો, મોબાઈલ ચોટી ગયો.
આમ થઈ ગયા બધા.
બેન છે એ ભાઈ.
ઉભા રાખજો.
ઉભા રહેજો.
ઉભા રહેજો. કે તો નોલી સાઈડ હોય છે ભાઈ, નડમાં યાર, અમારે વિડીયો હોય.
સિંધી સમાજ, તમામ સમાજ સિંધીના અમારા બધા.
મંદિર ટ્રસ્ટ ને બધે છે સર.
સાહેબ, મોટું બતાવજો. સાહેબ, મોટું ફેરવતા રહેજો.
વેપારી એસોસિએશન આ બે.
તાત્કાલિક ધોરણે ધારો કે અમદાવાદમાં જે ઘટના બની છે તો આની બીજા શહેરમાં પણ ન બને એ માટે દરેક હવે રીતે જિલ્લામાં પણ ગામોમાં તપાસ થાય અને આવી ઘટનાઓ આગળ જે છે એની તપાસ થાય એની માટેની એક માંગ છે.
અને અમારી વિનંતી છે કે સરકારમાં તમે પુગાડજો એટલે આનો કઈક નિર્ણય આવે.
સિંધી સમાજને ન્યાય મળે એવી માંગણી છે.
બસ એવી માગણી છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
લાલ, હું ગોવિંદ બેલવાણી જુનાગઢથી. આજે અમે સર્વ સિંધી ભાઈ બહેનો અને હિન્દુ આપણે સનાતન લોકો અહીં આપણે કલેક્ટર સાહેબ પાસે અમારો વિરોધ દર્શાવવા માટે આવેલા છે. 2-3 દી પહેલાં જે જૂના અને અમદાવાદની અંદર એક 7-8મા ધોરણ પાસ કરનાર બાળકનો જે મર્ડર થયેલું છે અને એ મર્ડર એક અન્ય જ્ઞાતિ, જેને આપણે કહેવાય મુસલમાન જ્ઞાતિના છોકરાઓ એનો મર્ડર કર્યું છે. તો આ એક આપણે એમ કહેવાય સ્કૂલની અંદર જે સરસ્વતી મંદિરની અંદર જો આવી રીતે બચપણમાંથી જ આ છોકરાઓ, આ સમાજના છોકરાઓ જો ચપ્પુ અને તલવાર કે એવા બધા હથિયારો લઈને નાના બાળકોને આવી રીતે મારી નાખતા હોય તો ભારતનું અત્યારે હું આપણે શું એનો આપણે એમ કહેવાય ભારતનું અત્યારે રક્ષણ કોણ કરે? તો આ આપણા માટે એક બહુ ચિંતાજનક વિષય છે. એના માટે અમે સર્વ અહીં આવીને વિરોધ દર્શાવ્યું છે કલેક્ટર સાહેબને આવેદનપત્ર લઈને કે ભવિષ્યમાં આવી રીતે સ્કૂલોની અંદર કે આવી પ્રવૃત્તિઓ ન થાય અને આવા લોકોને સખતમાં સખત સજા મળે, આવા લોકોને સખતમાં સખત આ કરેલા કૃત્યનો એને જો સજા આપવામાં આવે તો એની આંખ ખુલશે અને ભવિષ્યમાં આવા કૃત્યો થતા અટકશે એવી અમારી સૌની માંગ છે. જય
શું કહેશો, શું સંદેશ આપશો લોકોને?
એટલે એકચ્યુઅલી આપણે સનાતની લોકો તો આપણે દયાને માનવાવાળા છીએ. આવી પ્રવૃત્તિથી અમે કોઈ દી બાળકોને આવી રીતે જ્ઞાન આપતા નથી. આવા લોકોમાં તો મદ્રસાથી જ આવા લોકોને પ્રવૃત્તિઓ મળતી.
ખરેખર કટ્ટરવાદી આ કહી શકાય ખરા?
100% કહી શકાય, 100%. નાનો બાળક જો સ્કૂલમાં એક છોકરાને ચપ્પુ મારીને જો ખૂન કરતો હોય તો એને કટ્ટરતા નહીં કહેવાય તો શું કહેવાનું હોય?
શું માંગ છે ને લોકોને શું સંદેશ આપો છો આની ઉપરથી?
આનાથી અમને હવે શીખવાનું મળે છે કે આપણા બાળકનું રક્ષણ કેમ થાય, સમાજમાં આંખ કેવી રીતે ખુલે, અમે અમારા આવતી પેઢીને કેવી રીતે રક્ષા આપી શકીએ. એ માટે અમે ભારતના રાજ્ય, ભારત સરકારને પ્લસ ગુજરાત સરકારને પણ અમે વિનંતી કરી છે કે આવા કૃત્યો ભવિષ્યમાં ન બને એના માટે સખતમાં સખત કાયદા બનાવી કાં તો સખતમાં સખત એ લોકો પર પગલાં લઈ ને આ લોકોને જો સારા અર્થે સબક શીખવાનો મળે તો ભવિષ્યમાં આવા કૃત્યો અટકશે.
દ્વારા
જો આ કાર્યની અંદર જો અમને સરકાર તરફથી એક તો વિશ્વાસ છે, સરકાર અમને 100%નો ન્યાય આપશે, છતાંય જો સરકાર જો ન્યાય આપવા અમને ચૂક કરે તો અમે ગાંધીજીને માર્ગે જે આગળની જે સ્ટેપો છે અમે બધા ભેગા થઈને આગળ વધશું એવી અમારી ધારણા છે.
આ ખરેખર શું
100% આવા લોકોને સ્કૂલમાં દાખલા જે મળે છે એ પણ એક ખરાબ છે. આવા લોકોને 100% આવા ખૂની લોકોને જે આવી પ્રવૃત્તિઓ કરતા હોય એને આ લોકોને સ્કૂલમાં દાખલા ન મળવી જોઈએ એવી અમારી સખત માંગ છે.
રામજી.
જય ઝૂલેલાલ, જય શ્રી રામ. મારું નામ અંકિત મદનાણી. આજે સમસ્ત સિંધી સમાજ, સમસ્ત હિન્દુ સંગઠનો અને તમામ વેપારી એસોસિએશનો સાથે આજે અમે કલેક્ટર ઓફિસ જુનાગઢ ખાતે પધારેલ છીએ અને ગઈકાલની ઘટના અમદાવાદના મણિનગર વિસ્તારમાં, ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં સિંધી હિન્દુ સંગઠન અમારા વિદ્યાર્થી નયન સંતાણી નામના વિદ્યાર્થી પર ગઈકાલે જે હુમલો થયો છે, એનું મર્ડર કરવામાં આવ્યું છે. વિધર્મી 7થી 8 યુવકો દ્વારા એક ગ્રુપ બનાવી અને તેનું મર્ડર કરવામાં આવ્યું છે. વિદ્યાના મંદિર, સરસ્વતીના મંદિરમાં જો આવી ઘટના બને એ અતિ શરમજનક ઘટના કહેવાય અને આવનારા દિવસોમાં આવી ઘટના ન બને એના આકરા પગલાં લેવા માટે અહીં અમે ભેગા થયા છીએ અને હિન્દુ માથે અત્યાચાર જે પણ થાય છે એના માટે ભેગા થયા છે. અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને શિક્ષણ મંત્રીશ્રીનું ખાસ વિનંતી કરીશ કે આવી ઘટનાઓને આવરી ન લેવાય, એની ઉપર આકરામાં આકરા પગલાં લેવાના હોય છે. અને આ સિંધી સમાજ એ શાંતિપ્રિય સમાજ છે. 79 વર્ષથી સિંધી અને હિન્દના છૂટા પડેલા સિંધીઓ આજ સુધી કોઈ દી ભીખ નથી માંગી. આજે અમે સરકાર પાસે ભીખ માંગીએ છીએ કે સિંધી સમાજને ન્યાય મળવો જોઈએ અને હિન્દુ સમાજને બધાને ન્યાય મળવો જોઈએ. આ ઘટના એ અતિ આવનારા દિવસો માટે ખરાબમાં ખરાબ ઘટના કહેવાય. જો આજે આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી જો મર્ડર કરી શકે તો આવનારા માટે દેશ માટે કેટલો ખતરારૂપ છે એ આપ સંભાવના કરી શકો છો. અને આવી રીતના જે સ્કૂલની અંદર નોનવેજ ખવડાવવામાં આવે બાળકોને ધરાર, જે સ્કૂલમાં રાખડીઓ કાઢવામાં આવે, જે જે વિસ્તારની અંદર જે હિન્દુવાદી પ્રવૃત્તિઓને ડામવા માટે મુસલમાનો દ્વારા જે પણ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, આ ચલાવી ન લેવાય. આકરામાં આકરા શબ્દોમાં વખોડી કાઢું છું અને આનું પરિણામ હું મારા ભવિષ્ય માટે સારામાં સારું પરિણામ જો ભાજપ સરકાર અને ગુજરાત સરકાર સાથે મળી અને આપે તો અમે તેના સદાય આભારી રહેશું અને જો આ પરિણામ નહીં મળે તો અમને સખત શબ્દોમાં વખોડી અને એમના આકરા પગલાં અમારા દ્વારા ન લેવામાં આવે એ ખાસ વિનંતી અમે હું ભાજપ સરકાર અને હર્ષ સંઘવી સાહેબ ગૃહ રાજ્યમંત્રીને અને શિક્ષણ મંત્રીને પણ ખાસ વિનંતી કરીશ. હરેક ડીડીઓ સાહેબ, જે જિલ્લાના ડીડીઓ સાહેબ છે, એને આકરામાં આકરા સ્કૂલના પગલાં લઈ અને તમામ જે પણ વિદ્યાર્થીઓ ઘર સ્કૂલમાં આવી અને હથિયારો લઈને જે આવે છે અને આવી જે તમામ પ્રવૃત્તિઓ કરે છે એને ડામવામાં આકરામાં આકરા પોલીસ તંત્ર જે પગલાં લે એ પણ વિનંતી છે. અને સાથે સાથે આજ સવારે જે સિંધી અને હિન્દુ સંગઠનો ઉપર અમદાવાદ શહેરમાં લાઠીચાર્જ પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને તમામ પોલીસ તંત્ર અને ભાજપ સરકાર, ભારતીય જનતા પાર્ટી અને તમામ સંગઠનો, તમામ સરકાર, ગુજરાત સરકાર એ તમામને સપોર્ટ કરે એવી હું તમામને ખાસ વિનંતી કરું છું. જય ઝૂલેલાલ, જય શ્રી રામ.
શું કહેશો, શું સંદેશ આપશો લોકોને?
આવનારા દિવસોની અંદર આ એક આતંકવાદી પ્રવૃત્તિ ગણાય એવું કૃત્ય છે અને એવું આવનારા દિવસોમાં ન બને તેનું આ એક ખાલી ઉદાહરણરૂપ દાખલો છે. આમાંથી શીખ મળે છે કે જ્યાંથી શરૂઆત થઈ છે ત્યાંથી માંડી ત્યાંથી એને આપણે અને પૂરું કરી દેવું જોઈએ આ બધે કૃત્યને અને તાત્કાલિક ધોરણે સખતમાં સખત પગલાં આ કાર્યના લેવામાં આવે તો આનું આ સિંધી સમાજને અને હિન્દુ સંગઠનને તમામને વિશ્વાસ પોતાની સરકાર ઉપર બેસે અને તમામ જે પણ આશ્વાસન રૂપ જે પણ અત્યારે જે પણ પગલાં લેવામાં આવ્યા છે તે તાત્કાલિક ધોરણે તાત્કાલિક આ પરિણામ આવશે તો આવનારા દિવસોમાં હિન્દુ સંગઠનો અને સિંધી યુવાનો માટે ખાસ પ્રેરણારૂપ સરકારનું કામ રહેશે. જય ઝુલેલાલ.
જુનાગઢ તમામ લોકો જે આપના નામથી.
જય શ્રી રામ. વિપુલ રાવત, જુનાગઢ મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ શહેર મંત્રી. આજ રોજ જે ઘટના બનેલી છે એને લઈને જે આક્રોશ છે, તો અમદાવાદની અંદર જે ઘટના બનેલી છે કે અંકિત નામના જે વિદ્યાર્થી છે, નયનભાઈ નામના જે વિદ્યાર્થી છે, જે 8-10મા ધોરણમાં ભણે છે ને એની હત્યા 8મા ધોરણના વિદ્યાર્થીએ કરી છે. તો આવી ક્રૂર માનસિકતા જે મદ્રેસામાં શીખવાડવામાં આવે છે, જે જગ્યાઓએ શીખવાડવામાં આવે છે, એને સરકાર તુરંત બંધ કરે. સાથે સાથે પ્રશાસનને પણ વિનંતી છે કે હિન્દુ સમાજ આક્રોશમાં છે, આવી ઘટનાઓને ક્યારેય સહન નહીં કરે. વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સમસ્ત હિન્દુ સમાજ આવી ઘટનાઓને વખોડે છે. તેમજ પ્રશાસનને પણ વિનંતી છે કે આવી ઘટનાઓ પાછળ જે કોઈ તંત્ર હોય, જે કોઈ એના લાગતા વળગતા હોય, એમને તુરંત બંધ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જય શ્રી રામ.
જય જય શ્રી રામ. પગલા ભરશે.
સરકાર ઉપર તો પૂરો ભરોસો છે, પણ સાથે સાથે ન્યાયપાલિકાને પણ વિનંતી કરવામાં આવે છે કે આ ઘટનાને લઈને કોઈ પણ બાળ અદાલતમાં કઠોરમાં કઠોર સજા થાય એવી વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સમાજ હિન્દુ સમાજની માંગ રહેશે.
આ જેહાદી સમાજ દ્વારા જે જેહાદી કટ્ટરવાદી હોવાનું જાણવા મળ્યું, શું કહેશો?
આપણને બધાને ધ્યાનમાં જ છે કે એ લોકો જે કાંઈ નાનપણથી જે મદ્રેસાઓમાં જે એનું શિક્ષણ છે એનું જ આ પરિણામ છે. સરકારને પણ વિનંતી છે કે દરેક મદ્રેસાઓમાં ચેકિંગ થાય તેમજ દરેક મદ્રેસાઓમાં આવી રીતના જે કંઈ પ્રવૃત્તિઓ આવે એને વહેલી તકે ડામવામાં આવે.
આવા લુખ્ખા તત્વો જે છે, વિધર્મીઓ છે, તે વિધર્મીઓ દ્વારા હત્યાના પ્રયાસ પણ કરવામાં છે. આજે હત્યા થઈ છે અને અન્ય બાળક ઉપર અસર ન પડે માટે શિક્ષણ અધિકારીઓને શું સંદેશ આપશો ગુજરાત લેવલે?
શિક્ષણ મંત્રીશ્રીને પણ વિનંતી છે કે દરેક સ્કૂલમાં આવી રીતના જો હત્યાઓ થશે તો હિન્દુ સમાજ ક્યાં સુરક્ષિત રહેશે? તો શિક્ષણ મંત્રીને પણ અમારી વિનંતી છે કે દરેક સ્કૂલમાં આનું ચેકિંગ થાય, જે જે સ્કૂલમાં લાયસન્સ ન હોય, જે જે સ્કૂલમાં આવી પ્રવૃત્તિઓ વધારે વેગ આપવામાં આવતી હોય, હિન્દુ સમાજને કોઈ પણ ધર્મ આધારિત ટાર્ગેટ કરવામાં આવતા હોય, તો એવી સ્કૂલોના લાયસન્સ તદંતર બંધ થાય એવી અમારી માંગણી છે.
આ સ્કૂલના સંચાલકમાં સામેલ છે કે કેમ?
એ તપાસનો વિષય છે. પ્રશાસનને વિનંતી છે કે આની અંદર જે કંઈ પણ તપાસ થાય એ નિષ્પક્ષ થાય.